અધિકારની જો કોઈ વાત કરતું હોય તો આપણા માન્ય, આપણા જે મસીહા છે એ છોટુભાઇ વસાવા સાહેબ છે. આજે દેશ આઝાદ થયો ત્યારે 1945માં એમનો જન્મ થયો. જે રીતના વાત કરી રાકેશભાઈએ, ઉત્તમભાઈએ અને બીજા બધા ઘણા વક્તાઓએ કે દેશ આઝાદી પહેલા જે આદિવાસીઓની પરિસ્થિતિ હતી ને દેશ આઝાદ થયા પછી સંવિધાનમાં જે આપણને હક ને અધિકાર જે આપવામાં આવ્યા, આજે આ છોટુ દાદા 18 વર્ષની ઉંમરથી જ્યારે આપણા સમાજને મજૂરીમાં અન્યાય થતો હતો એ દિવસથી લડવાવાળા આ લડવૈયા છે. આજે એક બે વર્ષની લડત નથી એમની, 60થી 65 વર્ષની આ લડત છે એમની. સાહેબો, એમના વિચારોનો કે ઉઠો જાગો ગરીબો, જે રીતના બાબા સાહેબે ઉઠો જાગો, સંગઠિત થાવ, શિક્ષિત બનો એવા જે નારા આપ્યા હતા, આજે આપણા આદિવાસી મસીહા છોટુ દાદાએ દરેક સમાજને આ નારું આપેલું છે કે આખા દેશને, જનતાને બજેટ.